જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી પેટલાદ તાલુકાના ધર્મજ ગામે સ્વચ્છતા ઝુંબેશમાં સહભાગી થયા. સ્વચ્છતાના આગ્રહી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને સ્મરણાંજલિ સ્વરૂપે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, જેના ભાગરૂપે સમગ્ર રાષ્ટ્ર સહિત રાજ્યમાં તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ સ્વચ્છતા ઝુંબેશનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આણંદ જિલ્લામાં પણ જિલ્લા સમાહર્તા શ્રી પ્રવીણ ચૌધરીએ પેટલાદ તાલુકાના ધર્મજ ગામ ખાતેથી સ્વચ્છતા ઝુંબેશનો શુભારંભ કરાવ્યો હતો. કલેક્ટરશ્રીએ ગામને સ્વચ્છ રાખવા અને આ સ્વચ્છ ઝુંબેશ કાયમી બની રહે તે માટે અનુરોધ કર્યો હતો. આ વેળાએ તેમણે ધર્મજ ગામમાં સ્વચ્છતા ઝુંબેશની સાથે સાથે રેશન કાર્ડના ઈ કેવાયસી, એગ્રીસ્ટેક અને ગામના એકંદર સ્વચ્છતા વ્યવસ્થા અંગે ગ્રામજનો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. આ ઉપરાંત અગત્યની સરકારી યોજનાઓ અંગે ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી, અન્ય અધિકારીશ્રીઓ, ગામના તલાટી કમ મંત્રી, સ્થાનિક પદાધિકારીશ્રીઓ સહિત ગ્રામજનો જોડાયા હતા. રિપોર્ટર અજય ચાવડા સાથે bureau report Arvind Raval, India twenty four news, Anand.
આજરોજ અ, ગુજરાત સરકારના લોકાભિમુખ વહીવટની જે ગુજરાત સરકાર તરફથી સૂચના છે, આના અંતર્ગત ધર્મજ ગામ મુકામે આખો વહીવટી તંત્ર, તમામ ડિપાર્ટમેન્ટ્સના કન્સર્ન ઓફિસર્સ સાથે અહીંયા ગ્રામજનો સાથે સંવાદ કર્યો, ગ્રામજનોને લગતા પ્રશ્નો વિશે માહિતી મેળવી અને સાથે સાથે સરકારની અત્યારે જે મહત્વાકાંક્ષી યોજનાઓ અત્યારે અમલમાં આવી રહી છે, આ યોજનાઓ વિશે પણ લા- અ, લોકોને સમજૂત કરવામાં આવ્યું. અ, બધા પ્રશ્નોનું સમય મર્યાદામાં, નિયત સમય મર્યાદામાં નિકાલ થાય આ માટે જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવશે. ગ્રામજનોનો ખૂબ સહકાર હતો. ગ્રામજનો તરફથી અ, ગામને લગતા, જે આખા ગામને લગતા પ્રશ્નો છે, આવા પ્રશ્નો પણ રજૂ થયા છે. અ, બધા પ્રશ્નોનો ટૂંક સમયમાં નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.